ઓ ભાઈ, ભાઈ, ઓ ભાઈ, મારો લેવા
ઓ દીપક, ઓ દીપક, ઓ દીપક, હુલા મારે વગર હાબુનો બચારાને ધોઈ નાખ્યો આ ડોબા હે જવાન.
અલે એક કલાકનો મારું મગજ ખાઈ ગયેલો છે યાર.
આપણે મારેથી મારેથી
રે રે રે, તે મને માર્યું છે ને, મારા ભાઈબંધને આવા દે. આવી ગરમી ઉભા રોડે તને દોડાવશે.
તારી
રે રે, મારો ભાઈબંધ આવા દે, ખાલી
અરે રે રે, અરે પણ અરે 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 મારાથી મારાથી પણ થયું
મેલવા દે, મેલવા દે રે.
આવા દે મારા ભાઈબંધને.
હું એ તો ક્યાં મારે?
ઓલા ભાઈ મને ઘણો માર્યો, ઓલા ભાઈ.
અરે ફાટવાનું બંધ કર. બરાબર, હું થયું બોલ, હું થયું?
જો એપી માર વાત હોમળ, તને પહેલાથી કુમાર ભાઈ હોમળ.
હા.
અલ્યા અલ્યા, આ કેટલી વાર કરે? એક તો લાડીવાળા એ હવારના બોલાવેલા છે ને, આ બપોર આવી ગયો, હજુ ઈપુડાનો ઠેકાણો નહીં. એક તો બેડા બેડા એ મેળ પડલો છે ને, કેટલી વાર કરે? આ ઈપુડો લેટ જ ગણો, ફતરા જેવો છે એક તો. શું છે ભાઈ? અહીં શું છે? લે લે, મોબાઈલમાં ભરાઈ જા, લે મય ભરાઈ જા.
ના ના, એવું નહીં, હું તો ટાઈમ દેખતો, ટાઈમ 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 કેટલા વાગ્યા છે?
હા, ટાઈમ જોઈ લે, હા ટાઈમ જોઈ લે, બપોરથી જો.
હા, બપોરથી જો.
બોલ, કઈ કામ છે?
હા, એટલે કામ હતું ભાઈ મારે.
હું બોલ.
અલ્યા, પેલા પીપીભાઈનું ઘર કઈ બાજુ?
પીપી ભાઈ ટીમલી વાળા કે?
ના ના, પેલા કેપીભાઈ.
અલ્યા તું તો હમણાં કહેતો પીપી ભાઈનું ઘર કઈ, એટલામાં પાછો ફરી જો કેપી ભાઈનું ઘર કઈ એમ.
અલ્યા, પણ તું કોણ છે?
હું દીપક, દીપક નામ છે મારું.
હા, અચ્છા, ઓ દીમકભાઈ, તો મને પેલા જેપીભાઈનું ઘર બતાવો ને.
અલ્યા મારું નામ દીમક નહીં, દીપકભાઈ છે, દીપક. એક તો લાડી પાડો છું એટલે તું બચી જશે, નહીં તો લબોસાને મેં કરે લાલ છોડ કરી નાખે. એક તો અમે મારું દિમાગ ખરાબ છે, કલાકનો ઊભો થઈ રહ્યો છે ને અમે હવાર હવાર તું દિમાગ ખરાબ કરવા આવી જો, કઈથા આવી જાય છે મગજ ખરાબ કરવા.
ઓ અલ્યા, મારે તારું કશું જ કામ નથી, મને તો પેલા એમપીભાઈનું એડ્રેસ બતાવી દે, એમપીભાઈનું ઘર બતાવી દે.
અલ્યા આ તો થોડી થોડી વાર અલગ અલગ નામ પૂછે, હું કોઈને નથી ઓળખતો, તું જા બીજાને પૂછી લે જા. એક તો મારું દિમાગ નથી ખરાબ કરે, જા ભાગ અહીંથી ભાગ, એ તમને ધોઈ નાખે તને, જા બીજાને પૂછી લે જા.
ઓ પિકઅપભાઈ, ના કેવું તો કઈ નહીં, પણ આટલા બધા ગુસ્સે કેમ થાઓ છો?
હા મારો માર ખાવાનું છે, દીપકમાંથી પિકઅપ બનાવી દીધો. તને એક વાર કે ખબર નથી પડતી મારું નામ દીપક છે, દીપક છે, દીપક છે, દીપક.
હું કહેતોય ખબર, મારું નામ દીપક દીપક છે, એ તો ખબર નથી પડતી.
રે તું મારો.
ઓલે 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 દીપક, ઓલે દીપક, હું મારે ઓને બચારે વગર વગર હાબુ એ ધોઈ નાખ્યો, હું મારે?
અરે અલી, ઈપી જવા દે ને યાર, એક કલાકથી મારું દિમાગ ખાય છે યાર. આવું થયેલો પછી માર ખાઈ નહીં શું કરે? દીપકમાંથી પિકઅપ બનાવે.
તું ક્યાં ગોંડાની વાત લાગે છે? તારે એમ બી લાડી જોવા જવાનું છે, કંઈક મોન મોન મેળ પડેલો છે ને, આપણે જઈએ હે.
હા હા,
ઓ અલ્યા અલ્યા, મને પેલા યુપી ભાઈ નું ઘર તો બતાવી દો.
અલ્યા તારે પહેલા કહેવા જોઈએ કે યુપી તો મારું નામ છે, ખાલી દો ને ખાલી ખોટો માર. અમારે લાડી જોવા જવાનું છે, મોડું થાય છે, બોલ ફટાફટ.
અલ્યા હવે નહીં જતા, તમારે ખોટો ધક્કો પડશે.
કેમ, શું થયું?
કેમ શું થયું?
એ તો આજ સવારે ભાગી ગઈ.
હે?
આ 17મી લાડી જવું છે તો એ પણ બાકી છે. એ ઉપર વાળા હું આવું છું, મારે નીચે કઈ કોમ નથી.
ઓ દીપક, ઓ દીપક, 17મી ની 18મી ની 19મી ની 20મી બતાડી દે, પણ તું ઉપર જવાની વાત નથી કરે.
અલે ઉપર જવાની વાત નથી કરતો, પેલા તાળે ચડવાની વાત કરું છું.
જરીક વાર ચૂપ રહે, તું બધું કરશું, બધું થાય છે, તું જપ. અને હા લ્યા, તું મને એમ કે તને કઈથી ખબર પડી કે દીપકની લાડી ભાગી જીમ?
લાડી? હું લાડીની થોડી વાત કરું છું, હું તો મારી બિલાડીની વાત કરું છું. આજ સવારે દૂધ પીને ભાગી ગઈ.
હું કરું ઓનો, હું કરું? અલે ઓનો છે ને મને છટકેલું હોય એમ લાગે છે. હે ને, આપણે જતા રહે, મોડું થાય છે ને, તારી લાડી ખરેખર નાહી જશે. હે અલે આ મારું નામ કેપી નો યુપી છે ને, ઢાઢળો નામ મેલા ને તારું ડાસુ ફેરવી નાખે.
ઓ કેપીભાઈ, ઓ કેપીભાઈ, મને એ જે હોય તે, મને એક વાતનો જવાબ આલો. આ પિકઅપ ભાઈએ મને માર્યું કે આ પિકઅપ ભાઈએ મને માર્યું?
અલ્યા મારું નામ પિકઅપ નથી, દીપક છે. અલ્યા ઓના ઓના મારે ને લોબો છે ને એમને ધોઈ નાખે ને માર નાખ્યું, પતાઈ નાખે એમને.
ઉપર ઉપર ઉપર, હોમેથી ફોન આવે. ઉપર બોલતો નહીં, હા બોલતો નહીં. હાલો,
હેલો યુપીભાઈ, અલ્યા યાર, તમને અમારા ઘરનો રસ્તો ખબર નહોતો એટલે અમે લાડીના ભાઈને તમને લેવા મોકલ્યા અને અમને હમણાં વાત મળી કે લાડીના ભાઈને જે છોકરો જોવા આવવાનો હતો એને ઘણો માર્યો. હે, હવે તમે આવતા હોય ને છોકરી જોવા, નહીં તો તમને ધોઈ નાખશું. હા.
હા એ હો,
અલે હા યુપીભાઈ, મને હમણાં યાદ આવ્યું
હું યાદ આવ્યું તને? હવે
કે મને તો તમને લેવા મોકલ્યા,
બધું પતી ગયું ત્યારે હમણાં તને બધું યાદ આવ્યું? ભૂલકણા ડોબા ગધેડા નાલાયક.
મને યાદ નથી રહેતું.
તું અલ્યા એક ઓમ રે હો, એક બાજુ રહો અને ધોવા દો બરોબર.
ના ના રે, માના મને માર માર, એના લીધે બધું મોડું થયું, બધું પતી ગયું,
ઓ માડી, ઓ બાબા,
તારા લીધે, તારા લીધે મારી તો.
બધું પતી પકડ.
અલ્યા આ પિકઅપ ભાઈ ના દીપકભાઈ મને કેમ?